ભારતમાં દરેક બીજી વ્યક્તિ હિપેટાઇટિસ પોઝિટિવ છે. તાજેતરમાં દિલ્હી એનસીઆરમાં હિપેટાઇટિસ એના કેસ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યા છે, જેના કારણે દર્દીઓ તેનો શિકાર બની રહ્યા છે. ડોક્ટર પ્રમોદ ગર્ગે કહ્યું કે હિપેટાઇટિસ એ સામાન્ય રીતે ગંદા પાણી પીવાથી ફેલાય છે. ચોમાસાની ઋતુમાં અવારનવાર લોકો ગંદુ પાણી પીવાના શિકાર બનતા જોવા મળે છે. તેમણે જણાવ્યું કે દર્દીઓ તાવ, ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ સાથે ઓપીડીમાં આવી રહ્યા છે. હિપેટાઇટિસ એ બાળકોમાં અને હિપેટાઇટિસ ઈ પુખ્ત વયના લોકોમાં જોવા મળે છે. ડોક્ટર ગર્ગે જણાવ્યું કે ભૂખ લાગવી, પેટમાં દુખાવો, તાવ આ બધા સામાન્ય લક્ષણો છે. તેમણે કહ્યું કે ઘણીવાર દર્દી એકથી બે અઠવાડિયામાં સ્વસ્થ થઈ જાય છે. હિપેટાઇટિસ એ અને ઈ માટે કોઈ ચોક્કસ દવા નથી. લીવર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શાલીમારે જણાવ્યું કે હિપેટાઇટિસ ઇન્ફેક્શન એક વ્યક્તિથી બીજામાં ફેલાય છે. આ બીમારીને કાળો કમળો કહેવામાં આવે છે. ઘણી વખત દર્દી માત્ર બાર અઠવાડિયામાં સ્વસ્થ થઈ જાય છે. ડોક્ટરના જણાવ્યા અનુસાર હિપેટાઇટિસ બીનો ઇલાજ છે, તે માત્ર એક દવા લેવાથી ઠીક થઈ શકે છે. તેમણે કહ્યું કે બોર્ડર એરિયા પંજાબ અને નોર્થ ઈસ્ટમાં આ રોગના વધુ દર્દીઓ છે. પંજાબમાં દવાઓમાં વપરાતી સિરિંજના કારણે હિપેટાઇટિસ સીનું પ્રમાણ વધી રહ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.